ઇડરના રેલ્વે ફાટક વિસ્તારમાં પાણીની ટાંકી જર્જરિત હાલતમાં રહેતા બની મોતના કૂવા સમાન. કોઈપણ સંજોગ વસાત અકસ્માત થાય તો પાલિકા જવાબદાર ન હોવાની લગાવવામાં આવેલ નોટિસ. રાજ્ય સરકાર દ્વારા કોઈપણ ભયજનક કે આપત્તિજનક પરિસ્થિતિનો સત્વરે નિકાલ લાવવા બાબતે રાજ્ય સરકારના જે તે વિભાગ દ્વારા એનો નિકાલ જલ્દી લાવવા તરફ કાર્યવાહી કરવામાં આવી છે, પણ અમુક એવા વિસ્તાર છે કે જ્યાં ભયજનક વિસ્તારમાં આવી સમસ્યાનો ઝડપી નિકાલ લાવવામાં આવતો નથી અને નોટિસના બેનર અથવા બોર્ડ લગાવી લોકોને એમની જવાબદારીનું નિરાકરણ લાવવાના બદલે આવી નોટિસ બોર્ડ મારફતે સાવચેત અને ભયજનક માહોલ પેદા કરવામાં લાગ્યા રહે છે, પણ એને દૂર કરીને નવીન બનાવવાનું જરા પણ નિકાલ આવતો નથી. આ સમસ્યા છેલ્લા કેટલાય વર્ષોથી હોવાનું પણ આ વિસ્તારના લોકોના મારફતે જાણવા મળી રહ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરી વિસ્તારમાં આવેલા રેલવે ફાટક વિસ્તારમાં છેલ્લા કેટલાય વર્ષોથી પાણી માટે શહેરી વિસ્તારની જવાબદાર નગરપાલિકા દ્વારા પાણીની ટાંકી બનાવવામાં આવી હતી, જેને લઈને આજે કેટલાય વર્ષો થવા આવ્યા અને આ ટાંકીને વર્ષો વીતવાને કારણે આજે આ પાણીની ટાંકી જર્જરિત હાલતમાં હોવાથી આ મોતના કૂવાના માફક બનવા પામી છે. વધુમાં આ વિસ્તારમાં વસવાટ કરી રહેલા મોટાભાગના લોકોએ વિરોધ કરતા જણાવ્યું હતું કે આ પાણીની ટાંકી કયા સમયે પડી શકે છે, કારણ કે તે જર્જરિત હાલતમાં હોવાથી આ ટાંકી મોતના કૂવા સમાન છે. શહેરી વિસ્તારની નગરપાલિકા દ્વારા આનો યોગ્ય નિકાલ લાવવાને બદલે નોટિસ બોર્ડ મારફતે લોકોને જાગૃત કરવામાં આવ્યા છે કે કોઈએ અહીંયા આ પાણીની ટાંકી નીચે થઈને પસાર થવું નહીં, જો થશે અને કંઈ પણ થશે તો એની જવાબદારી પોતાની રહેશે, નગરપાલિકા જવાબદાર રહેશે નહીં, એવું સ્પષ્ટ શબ્દોમાં લખીને નોટિસ બોર્ડ પર મારવામાં આવેલ છે. વધુમાં ઉલ્લેખ એ છે કે પાલિકામાં કેટલાક જવાબદાર અધિકારીઓ દ્વારા એનો નિકાલ લાવવા તરફ સરકારી ધોરણે કાર્યવાહી કરવામાં આવતી નથી. સાથે જ પાલિકામાં આ તાલુકાના મામલતદાર પૂજા જોશીને પાલિકાના વહીવટદાર તરીકે સરકાર દ્વારા નિમણૂક કરવામાં આવેલ છે, પણ એ આ અંગે સત્યથી અંજાન છે અને એમને પાલિકા દ્વારા અંગે સત્યતાની ધોરણે સ્પષ્ટતા કરવામાં આવતી નથી. જેથી ખાનગી ન્યૂઝ ચેનલ અને ન્યૂઝપેપરના પત્રકારો વહીવટ તરીકે નિમણૂક થયેલ તાલુકા મામલતદાર પૂજા જોશીને જવાબદાર રૂપે નામનો ઉલ્લેખ કરીને સત્યતા પર કાળો પડદો ઢાંકવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાનું પણ આ વિસ્તારના લોકોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું. આથી આ વિસ્તારના લોકો એવું ઈચ્છી રહ્યા છે કે શહેરી વિસ્તારની નગરપાલિકા દ્વારા જેમ બને એમ વહેલામાં વહેલી તકે સરકારી ધોરણે કાર્યવાહી હાથ ધરીને નિકાલ લાવવામાં આવે અને નવી ભયજનક પાણીની ટાંકીનું નિર્માણ કરવામાં આવે. Reporter Janak Jadav, BN news Gujarati, Sabarkantha.